સુપ્રસિદ્ધ સાળંગપુર કષ્ટભંજન હનુમાનજી મંદિર ખાતે છેલ્લા બે વર્ષથી ધૂળેટી પર્વની ધામધૂમથી ઉજવણી કરવામાં આવે છે. ત્યારે ચાલુ વર્ષે હરિપ્રકાશદાસ સ્વામીની પ્રેરણાથી સાળંગપુર ધામમાં હોળી પર્વે ગુજરાતનો સૌથી મોટો રંગોત્સવ ઉજવાશે. આ વર્ષે સપ્તધનુષના રંગની થીમ ઉપર સાત કલરના એકાવન હજાર કિલો રંગોનો ભવ્ય રીતે ઉપયોગ કરવામાં આવશે. દિવ્ય રંગોત્સવ માટે સાત પ્રકારના સપ્તધનુષના રંગો ડાયરેક્ટ કલરની ફેક્ટરી ઉદયપુરથી મંગાવવામાં આવ્યા છે અને એકદમ નેચરલ પાવડર કલરનો ઉપયોગ કરવામાં આવશે, જેની આપણા શરીર ઉપર કોઈ નેગેટિવ ઇફેક્ટ નહીં પડે. ખાસ કરીને આ હોળીને વધારે મનોરંજક બનાવવા માટે નાસિક ઢોલનો સાઠ ઢોલીઓનો સેટ ઢોલના તાલે હજારો લોકોને નચાવી ધબધબાટી બોલાવશે. ધૂળેટીના દિવસે પ્રથમ દાદાને દિવ્ય શણગાર સાથે સંતો દાદા સાથે ધૂળેટીના રંગે રંગાઈ હરિભક્તો સાથે ધૂળેટીના પર્વની રંગેચંગે ઉજવણી કરવામાં આવશે.
કષ્ટભંજન દેવ દાદા સાળંગપુર ધામની અંદર ભવ્યાતિ ભવ્ય રંગોત્સવ પચીસ તારીખના રાખેલ છે. એકાવન હજાર કિલોથી રંગથી આ દાદાનું પ્રાંગણ આખું રંગાય છે. એમાં હજારો નહીં લાખો દાદાના પ્રેમી ભક્તો ભક્તિના રંગથી, દાદાના સંગથી રંગાશે. કદાચ Gujarat માં આવો ભવ્ય રંગોત્સવ દાદાના દરબારમાં છે, એટલા માટે મારી તમામ ભક્તોને પરિવાર સહિત, મિત્ર મંડળ સહિત એવું ભાવભર્યું આમંત્રણ છે. પચીસ તારીખના રોજ સવારે સાડા સાતથી અગિયાર વાગ્યા સુધી દાદાના આંગણામાં દાદાના સન્મુખ ભવ્યાતિ ભવ્ય સંતો અને ભક્તો રંગથી રમશે. એટલે તમામ ભક્તોએ આ ઉત્સવમાં પધારવું. જય સ્વામિનારાયણ, જય શ્રી રામ.
સ્વામી, કેવી તૈયારી?
અત્યારે આપ જ જોઈ રહ્યા છો કે કેટલી તડામાર તૈયારી ચાલી રહી છે. આ રોજ સાંજે બધા કેટલાય ભક્તો રંગ કોથળીમાં ભરવા માટે આવે છે. અત્યારે સ્ટેજ ને બધું બની રહ્યું છે, સરસ મજાનો શણગાર થશે અને સૌ પ્રથમ દાદાને સંતો પહેલા રંગશે અને ત્યાર પછી ઈ પ્રસાદીના રંગથી તમામ ભક્તોને રંગવામાં આવે.